ઓળખાયા તો મિથ્યા નામ લજાયું. આપણે નામ લઈને નતા આયા, અનામી આયા હતા. નામ તો અહીં પીડ્યું જ હતું. ફૈબાએ પછી સારું લાગે એ નામ પાડ્યું, પણ એ નામ લજાવાનું નથી. જીને જીને જગતની અંદર સારા કામ કર્યા છે ને, એના નામ અમર થઈ ગયા છે. જો કૌરવ રાવણને કહીશ નામને લજાવી માર્યા છે, કોઈ દીકરાનું નામે એવું પાડતું નથી. અને જીને જીને સાચી કમાણી કરી, સત્યમય જીવન જીવ્યા, સદગુરુના ચરણે જઈ સાચી વસ્તુને સમજ્યા, આત્મ તત્વને જાણી લીધો. નરસિંહ મહેતા કહે છે આવું કે તમે જપ કરો, તપ કરો, વ્રત કરો, પુણ્ય કરો, દાન કરો, પણ જ્યાં લગન તમારા આત્માને અને તમારા તત્વને જ્યાં લગન ચીનવો નહીં ને ત્યાં લગન બધી સાધનાઓ બધી જૂઠી છે. એમાં લાલજી મહારાજ કહે છે કે લાલન જેને આત્મા નહીં ઓળખાયા તો મિથ્યા નામ લજાયા છે. કે મનુષ્યનો દેહ મળ્યો છે, 84 લાખ અવની ભગવાને બનાવી છે, પણ મનુષ્ય જેવો કોઈ સવાયો એકે અવતાર નથી. મન, બુદ્ધિ અને ચિત્તને બધું આ મનુષ્ય દેહની અંદર છે. જ્ઞાન ઇન્દ્રિયો પણ આ મનુષ્ય દેહની અંદર છે. જ્ઞાનના રીતે વર્તો તો તમે ભવબંધનથી છૂટી જાશો, અને જો જ્ઞાનની રીતે નહીં વર્તો તો આ છે તો જ્ઞાન ઇન્દ્રિયો પણ કર્મ ઇન્દ્રિયો બની અને કર્મથી બંધે જાશો, અને પછી ભવે ભવ તમે ભટકણું 84 લાખ અવનીમાં ભટકવું પડશે. આ જગમાં અનેક ભક્તો જગતની અંદર થઈ ગયા, જીવતા મોક્ષ પદ પામી ગયા છે. મુવા પછી મુક્તિ નથી મળતી, તમને જીવતા જ મળી જાય. મોહનો જ્યારે સહી થઈ જાય, આત્મ તત્વને જાણી લો, પછી તમને જીવતા જ મુક્તિ મળી જાય છે. મુવા કેડે પછી નર કે મુક્તિ માગે. કેટલાય મર્યા પછી બધું કરે છે પણ એ કશું વળતું નથી. મુવા કેડે નર મુક્તિ માગે ને આને મૂર્ખ કહેવા કે ડાયા, મર્યા પછી કંઈ નથી. આપ મુવા પછી ડૂબ ગઈ દુનિયા. તમને જીવતા જ નિર્વાણ પદને પામવાનું છે અને મુક્તિ મેળવવાની છે. આવું જ્યારે જ્ઞાન મનની અંદર પ્રાપ્ત થાય ત્યારે નિર્ભય પદ આત્મા બને છે.
ગીતાજીની અંદર કૃષ્ણ ભગવાને કીધું છે કે પ્રભુ વિના કોઈ ઠામ નો ઠાલો. આવું ગીતાની અંદર શ્રી કૃષ્ણે ગાયું છે. તો કોઈ ઠામ ઠાલો ન હોય તો આવડો મોટો આપણો દેહ છે, આમાં જો આપણે ભગવાનને ન ઓળખવી તો પછી ક્યાં જઈને ઓળખશું? કોઈ જગ્યાએ એની વગર ખાલી નથી, પણ એની આપણને હજી શાન સદગુરુની નથી મળે ત્યાં લગણી સમજાય એવો નથી. કે છે ને તરણા વાંડે વાંથે ડુંગર છે, એમ છે તો પાસે જ તો, પણ આપણે એને જાણી શકતા નથી. ત્રિકોટી મહેલના તાળા વાસ્યા છે. જ્યારે સદગુરુની કૂચી લાગે ને તારે જ આ તાળા ખોલાય છે, તારે જ બ્રહ્મ એટલે ભગવાનના દર્શન થાય છે. આપમાં હરીને આપે નો ભાળ્યા તો મિથ્યા નામ લજાયા છે. કે હું શું કોણને હરીશે કેવા જ્યાં સુધી નહીં સમજાયા. લાલન કહેશે બહુ નરા જગતની અંદર બધા ગુરુગમ વિના બધા કૂટાઈ ગયા છે. સદગુરુ મહારાજની.